જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું મંગળા ગૌરી વ્રત, વ્રતની પૂજા વિધિ અને વ્રત કથા જોઈશું. પવિત્ર એવા શ્રાવણ મહિનાના પહેલા સોમવારથી છેલ્લા સોમવાર સુધી આ વ્રત કરવામાં આવે છે. સવારે સૂર્યનો ઉદય થયા પહેલાં સ્નાન વગેરેથી પરવારી પાર્વતીજીની પૂજા કરવી અને જો બની શકે તો ઉપવાસ કરવો, નહીંતર વ્રતની વાર્તા સાંભળી અને એક ટાણું જમવું. વેવિશાળ થયેલી કન્યા પણ આ વ્રત કરી શકે છે અને સોહાગણ સ્ત્રીઓ પોતાના પતિના આયુષ્ય માટે, સુખ સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિ માટે પણ વ્રત કરે છે. મંગળા ગૌરી વ્રત કથા. રૂપાવટી નામના ગામમાં ધરમચંદ નામનો એક વણિક રહેતો હતો. તેની પત્નીનું નામ તારામતી હતું અને તે ખૂબ જ ધર્મિષ્ઠ હતી. એક સાધુ રોજ તે વણિકના ઘેર ભિક્ષા લેવા માટે આવે, પણ ભિક્ષા લીધા વગર જ પાછા ચાલ્યા જાય. એક દિવસ ધરમચંદે તે સાધુની ઝોળીમાં બે સોના મહોર નાખી દીધા. તેથી પેલા સાધુએ કહ્યું, તમે નિસંતાન છો, તેથી તેમની પાસેથી ભિક્ષા લેનાર પાપી ગણાય. પણ તમે મને ભિક્ષા આપી જ દીધી છે, તેથી મારે તમને સંતાન પ્રાપ્તિનો માર્ગ બતાવવો જોઈએ. તેથી તમે પૂર્વ દિશામાં એક ઘોર જંગલમાં માતા પાર્વતીનું મંદિર છે, ત્યાં જઈને તમે પાર્વતીજીને પ્રસન્ન કરો. વણિક તો પૂર્વ દિશામાં આવેલા ઘોર વનમાં ગયો અને પાર્વતીજીની ખૂબ જ ભક્તિભાવથી પૂજા સેવા કરી અને તેમને પ્રસન્ન કર્યા. તેમની પાસે પુત્રની માંગણી કરી. ત્યારે પાર્વતીજીએ કહ્યું કે વણિક, સામે જે આંબો દેખાય છે એ આંબાની કેરી તારી પત્નીને ખવડાવજે, તેથી તે પુત્રની માતા બનશે. વણિકે તો આંબા પર પથ્થર ફેંકવા માંડ્યા. એ પથ્થર એ આંબા નીચે વિરાજેલા ગણપતિ પર પડતા હતા. છેવટે કેરી પડી. વણિકે કેરી લઈ ચાલવા માંડ્યો ત્યારે ગણપતિએ તેને શ્રાપ દીધો કે હે મૂર્ખ વણિક, તારા સ્વાર્થ માટે પથ્થરનો માર મેં ખાધો, તેથી તારો પુત્ર એકવીસમા વર્ષે મૃત્યુ પામશે. ધરમચંદે ઘેર આવીને પોતાની પત્નીને સર્વ હકીકત કહી સંભળાવી અને જેવા આપણા નસીબ તેમ કહીને તારામતીએ કેરી ખાધી. પૂરા નવ માસે દેવના ચક્કર જેવા દીકરાનો જન્મ થયો. તેનું નામ રૂપચંદ પાડવામાં આવ્યું. રૂપચંદ અઢાર વર્ષનો થયો ત્યાં તો તે સર્વ વિદ્યામાં કુશળ થઈ ગયો. આ બાજુ વાણિયો તથા તેની પત્ની પુત્રીની ચિંતામાં ખૂબ જ ઉદાસ રહેતા હતા. ગણપતિનો શ્રાપ કોઈ કાળે મિથ્યા થાય તેમ ન હતો. એકવીસમા વર્ષે પુત્રનું મોત નક્કી હતું. એક દિવસ શિવચંદ તેના મામા શિવરામ સાથે વેપાર ખેડવા નીકળ્યો. મામો પણ પોતાના ભાણેજના મૃત્યુની વાત જાણતો હતો. ફરતા ફરતા મામા ભાણેજ મંછાવટી ગામે આવ્યા.
પાદરે ટીમણ કરવા બેઠા. ત્યાં આગળ એક સરોવર હતું અને તે સરોવરના કાંઠે દીપા અને રૂપા નામની બે સખીઓ વાત કરતી હતી. રૂપા, તું મંગળા ગૌરીનું વ્રત જરૂર કરજે. જે સ્ત્રી આ વ્રત કરે છે તેનો સુહાગ અમર રહે છે. હું તો દર વર્ષે આ વ્રત કરું છું. મામાએ વાત સાંભળી અને વિચાર્યું કે જો આ છોકરી સાથે ભાણાના લગ્ન થાય તો તેનો મૃત્યુયોગ ટળે. આવો વિચાર કરી મામાએ ભાણાને કહ્યું, ચાલ ગામમાં એક આંટો મારી આવીએ. મામો ભાણેજ બંને ગામમાં આવ્યા. મામાએ તો દીપાના પિતાનું ઘર શોધીને તેમના ઘરે ઉતારો કર્યો અને ત્યાં શિરામણ કર્યું. ત્યારબાદ મામાએ ધીરે ધીરે પિતાજીને પોતાના ભાણાની સગાઈની વાત કરવા માંડી. દીપાના પિતા તો ઘરે બેઠા ગંગા જેવી વાત થઈ ગઈ. રૂપચંદ તેમને પોતાના અનુરૂપ સોહામણો હતો અને આવો રૂપચંદ જેવો સોહામણો જમાઈ અને આવા સારા સગા મળે તો વાંધો શું હોય? મામા પોતાના ભાણેજને લઈને ઘરે આવ્યા અને પોતાના બહેન બનેવીને બધી વાત કહી સંભળાવી. ખૂબ જ ધામધૂમથી માગશર સુદ ત્રીજના દિવસે લગ્ન કર્યા. દીપા તો પરણીને સાસરે આવી. લગ્નની પહેલી રાત્રે શયનખંડમાં સૂતી છે ત્યાં જ તેજ તેજના અંબાર સમા મંગળા ગૌરી દેવીમાં સપનામાં આવીને તેને કહેવા લાગ્યા, જાગ દીકરી જાગ, ટૂંક સમયમાં જ એક નાગ તારા પતિને કરડવા આવશે અને જો તારો પતિ મૃત્યુ પામશે તો તેનું કલંક મને લાગશે. તેથી સવા મણ દૂધ ભરેલા માટલામાં સવા શેર સાકર નાખી તે માટલું તારા પતિના ઢોલિયા પાસે મૂકજે. દૂધ પીતા જ તે સાપનો ક્રોધ શાંત થઈ જશે અને એ ખાલી માટલામાં બેસી જશે. ત્યારબાદ તું પહેરેલો સાડલો ઉતારી માટલાનું મોઢું બાંધી દેજે અને સવારે માટલું તારી સાસુને તું આપી દેજે અને જો આમાં કાંઈ ભૂલ થાય તો તે માટે જવાબદાર પછી મને દોષ આપીશ નહીં. સ્વપ્ન પૂરું થતાં તો દીપા એકદમ જાગી ગઈ. એને ખાતરી થઈ ગઈ કે પોતે કરેલા વ્રતના પ્રતાપે જ મંગળામાં ચેતવવા આવ્યા હતા. એ તરત જ સવામણ દૂધ મંગાવીને એક માટલામાં ભર્યું અને તેમાં સવા શેર સાકર નાખીને માટલું પતિના ઢોલિયા પાસે મૂકી દીધું. સમય જતાં એક સર્પ ફૂફાડા મારતો આવ્યો, પણ મીઠું દૂધ પીતા તે શાંત થઈને માટલામાં પેસી ગયો અને તરત જ દીપાએ પહેરેલો સાડલો ઉતારીને માટલાનું મોઢું બાંધી દીધું. સવારે એ માટલું સાસુને આપ્યું અને બધી વાત કરી. સાસુ તો હરખાઈને માટલું લીધું અને સર્પને નદી તીરે છોડી મૂક્યો. ગામમાં આ વાત ફેલાતા સૌ સ્ત્રીઓ આ વ્રત કરવા લાગી. હે મંગળામાં, જેવા દીપાને ફળ્યા એવા સર્વ સોહાગણ સ્ત્રીને ફળજો. જય શ્રી કૃષ્ણ. તો દોસ્તો, તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.